નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે અમરેલીમાં ફરી એકવાર લોહીના સંબંધો લજવાયા છે. અમરેલી જિલ્લામાં આવેલા જાફરાબાદ તાલુકાના નાગેશ્રી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા ટીંબી ગામમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય નરસિંહભાઈ સરવૈયા અને તેમના સગા નાના ભાઈ ત્રેવીસ વર્ષીય હરજીભાઈ સરવૈયા વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં નાના ભાઈએ સગા મોટા ભાઈની હત્યા કરી છે. ત્યારે પોલીસે આ હત્યારા નાના ભાઈની ધરપકડ કરી છે. આજના યુગમાં સહનશક્તિ ખૂબ જ ઘટી ગઈ છે, સાથે સાથે ગુસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે. નાની નાની બાબતોમાં લોકો એકબીજાના જીવ લેવા પર ઉતરી આવે છે. આવી જ એક ઘટના અમરેલીમાંથી સામે આવી છે. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય નરસિંહભાઈ સરવૈયા અને તેમના સગા નાના ભાઈ ત્રેવીસ વર્ષીય હરજીભાઈ સરવૈયા વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી હરજીએ મૃતક નરસિંહભાઈ પાસે બાઇક માગી હતી, જે તેમના ભાઈએ આપવાની ના પાડી હતી. આ ના પાડવાનું મનદુખ રાખી મૂઠ માર માર્યો હતો અને પકડી જમીનમાં નીચે પટકાવતા મોત થયું હતું. ત્યારે આ ઘટના બાદ મૃતકની લાશ ભાવનગર ફોરેન્સિક રિપોર્ટમાં મોકલતા રિપોર્ટમાં માથાના ભાગે ઈજાઓથી સામે આવતા નાગેશ્રી પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયો હતો, જેમાં ત્રણસો બે મુજબ હત્યાનો ગુનો નોંધતા ચકચાર મચી ગઈ હતી. આ ઘટના અંગે નાગેશ્રી પોલીસને જાણ થતાં નાગેશ્રી પોલીસને આરોપીઓની ધરપકડ કરી આરોપીઓની પૂછપરછ કરવામાં આવી હતી. તેમજ બાઇકની સામાન્ય તકરારમાં મામલો હત્યા સુધી પહોંચી જતા હવે નાગેશ્રી પોલીસ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે. તેમજ આ ઘટનામાં અન્ય કોઈ કારણ છે કે નહીં તે દિશામાં પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આપણી ચેનલ ઉપર હર હંમેશ આવા જ વીડિયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વીડિયો પસંદ હોય તો તમે આપણી ચેનલના વિડીયોને લાઇક કરી લો, તમારા મિત્રો સુધી શેર કરી દો. જો તમે આપણી ચેનલ ઉપર પ્રથમ વખત આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો અને તમારા મિત્રો સુધી આપણી ચેનલને શેર કરો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલના